નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના વીસ ગામોના સરપંચો દ્વારા પંદર દિવસ પૂરતાં અપાયા રાજીનામા. જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના વીસ જેટલા ગામોના સરપંચો દ્વારા વિવિધ મુદ્દાઓને લઈ પંદર દિવસ પૂરતા રાજીનામા આપવામાં આવ્યા હતા. આ અંગે ભેસાણ તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખ અને રાણપુર ગામના પૂર્વ સરપંચ સુરેશભાઈ સાવલિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તાલુકા વિકાસ અધિકારી દ્વારા યોજાયેલી બેઠકમાં અમારા બિલો ન બનતા હોવાની સાથે જીએસટી તેમજ સરપંચોના પડતર કામો સહિતના મુદ્દે સરપંચો દ્વારા વારંવાર જિલ્લા પંચાયત કચેરી ખાતે ધક્કાઓ ખાવા છતાં પણ કામો ન થતા હોય, જે સંદર્ભે તેમજ ગૌચર હટાવવા મુદ્દે પણ સરપંચો રાજ્ય સરકારની સાથે સક્ષમ હોય પરંતુ ગૌચરની જમીન ની હદ અને નિશાન દર્શાવવામાં ન આવતા હોવાથી સરપંચો પણ લાચાર હોય. આ અંગે કોઈ યોગ્ય કાર્યવાહી અધિકારીઓ દ્વારા ન કરવામાં આવતા આવા વિવિધ મુદ્દાઓને લઈ તાલુકાના વીસ જેટલા ગામોના સરપંચો દ્વારા હાલ પંદર દિવસ પૂરતું રાજીનામા આપવામાં આવ્યું હતા. આ અંગે તાલુકા વિકાસ અધિકારી દ્વારા તલાટી મંત્રીઓને પંદર દિવસની મુદત આપવામાં આવી છે અને જો પંદર દિવસમાં આ પ્રશ્નોનું નિરાકરણ લાવવા સૂચના આપવામાં આવી હતી અને જો નિરાકરણ નહીં આવે તો તાલુકાના તમામ સરપંચો પોતાના લેટર પેડ પર રાજીનામા આપવાની તૈયારી બતાવી હતી અને પંદર દિવસ બાદ રાજીનામા આપવામાં આવશે. આ ઉપરાંત જ્યાં સુધી પ્રશ્નો છે તલાટી મંત્રીઓનો, તો તે બાબતે તાલુકા વિકાસ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યો હતો કે હાલ તલાટી મંત્રીઓની જૂનાગઢ જિલ્લામાં ઘટ છે. જે ગામમાં હાલ ઇન્ચાર્જ તલાટી મંત્રીઓ છે તે તલાટી મંત્રીઓને કયા વારે કયા ગામમાં રહેવાનું તેનું યોગ્ય એક ટાઈમ ટેબલ બનાવવામાં આવશે. જ્યારે એક જ તલાટી મંત્રી એક જ ગામમાં છે તેને જરૂરી મિટિંગો સિવાય તે ગામમાં દરરોજ રેગ્યુલર હાજર રહેવાનું રહેશે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. આમ સરપંચોની વિવિધ માગણીઓને લઈ હાલ તો વીસ જેટલા ગામોના સરપંચો દ્વારા પંદર દિવસના રાજીનામાનું એક અલ્ટિમેટમ આપ્યું હોવાનું ભેસાણ ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી હિતેશ વાઘેલા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
હું સુરેશભાઈ સાવલિયા, રાણપુર ગ્રામ પંચાયત સરપંચ અને ભેસાણ તાલુકા સરપંચ યુનિયનના પ્રમુખ, ઉપપ્રમુખ શ્રી મનુભાઈ, ઉપપ્રમુખ શ્રી જસકુભાઈ અને ભેસાણ તાલુકાના તમામ સરપંચો આજરોજ તાલુકા વિકાસ અધિકારી બેઠક યોજેલ, જેમાં જે અમારા સરપંચોના પડતર કામ અને બિલો નથી બનતા, જીએસટી મુદ્દે અને પ્રી ઓડિટમાં વારંવાર સરપંચો જિલ્લા પંચાયતના ધક્કા ખાતા હોય, એના સંદર્ભમાં આજ રોજ તાલુકા વિકાસ અધિકારી બેઠક બોલાવેલ. તેમાં અત્યારે હાલ તાલુકા પંચાયત કચેરીએ કચેરીએ ભેસાણ તાલુકાના જેટલા સરપંચો હાજર હતા, અત્યારે હાલ રાજીનામા તાલુકા વિકાસ અધિકારીને અથવા સુપ્રત કરી દીધા હોય. અને બીજી વાત કરીએ તો જે ગૌચર મુદ્દે, જે ગૌચર હટાવવાની વાત ગુજરાત સરકાર કરી છે, એના માટે માલધારી સમાજે આવેદનપત્ર પણ આપ્યું છે અને ઉપવાસ માથે બેહવાની તંત્રને ધમકી આપી છે. તો એના માટે વહીવટી તંત્રને સાથે રાખી અને સરપંચો પેશકદમી દૂર કરવા માટે સક્ષમ છે, પણ જ્યાં સુધી હદ અને નિશાન ડીએલ ડીએલઆર અને તાલુકા વિકાસ અધિકારી કે મામલતદાર જે તે વહીવટી તંત્ર આવતું હોય હદ અને નિશાન નહીં બતાવે ત્યાં સુધી સરપંચો આપમેળે ખુદ પેશકદમી દૂર કરવા માટે સક્ષમ નથી.
હાલ કેટલા દિવસ પૂરતું છે તમારા?
હાલ અત્યારે અમારે તાલુકા વિકાસ અધિકારીની બેઠક પૂર્ણ થઈ હોય, તેમાં જે અમારા પ્રશ્નો અમે લેખિતમાં આવેદનપત્ર આપ્યું છે, દિવસ પંદરની અંદર સાહેબે એવી ખાતરી આપી છે કે પંદર દિવસની અંદર તમારા પ્રશ્નો સોલ્વ થઈ જાય અને આ પ્રશ્ન પંદર દિવસમાં તાલુકા વિકાસ અધિકારી સોલ્વ નહીં કરે તો અમે
તમારા.
જય ભારત. મારું નામ હિતેશ વાઘેલા, તાલુકા વિકાસ અધિકારી વંથલી, ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી ભેસાણ. આજરોજ ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ અને તલાટી કમ મંત્રીશ્રીઓની સંયુક્ત બેઠકનું ભેસાણ તાલુકા પંચાયત ખાતે આયોજન કરેલું હતું અને જેમાં સરપંચશ્રીઓના અગાઉથી જે જૂના વિવિધ પડતર પ્રશ્નો છે અને એની મુશ્કેલીઓ છે એ બાબતે તેઓએ વિવિધ રજૂઆતો કરી હતી. અને જેમાં મુખ્ય રજૂઆત તરીકે જે ગૌચરના સર્વે નંબરો છે એ ગૌચરમાં દબાણો દૂર કરવા માટે સરપંચશ્રીઓને આપણે કહેવામાં આવેલ છે. તે બાબત સરપંચશ્રીઓને એવું કહેવાનું છે કે ભાઈ, ગૌચરમાં અત્યારે કોઈ હદનિશાન નથી અને વર્ષોથી દબાણો છે, જેથી નક્કી કરવા શક્ય નથી, જેથી ડીઆઈએલઆર શ્રી કચેરી તરફથી માપણી કરી આપવામાં આવે. તલાટી કમ મંત્રીશ્રીઓ પણ કોઈ ટેકનિકલ કર્મચારી ન હોય, માપણી કરી આપવામાં આવે તો અમે દબાણ દૂર કરવા તૈયાર છીએ અને વહીવટી તંત્ર અમને આમાં સાથ આપે. તે બાબતે સરપંચશ્રીઓને પૂરી બાંહેધરી આપવામાં આવી છે. દબાણ દૂર કરવાની જો સરપંચશ્રીઓ પહેલ કરશે અને પોતાની ફરજ બજાવે એમાં તો વહીવટી તંત્ર એની સાથે છે. આ માટે અત્યારે ઓનલાઈન નવી માપણી ઓનલાઈન થયેલી હોય, હાલ નવા હદનિશાન નથી, પરંતુ ઓનલાઈન એ સર એપ્લિકેશન મોબાઈલ એપ્લિકેશન દ્વારા માપી શકે છે. જેથી સરપંચશ્રીઓને તે બાબતે સમજૂત કરી કે ભાઈ, તકમશ્રીઓ છે એમને અમે સૂચના આપી છે એ મુજબ રફલી માપણી કરે અને કોઈનું વધારે નીકળતું હોય તો આપ દૂર કરવા નોટિસ આપે. સરપંચશ્રીઓની એકલા નહીં પણ આખી ગ્રામ પંચાયતની જવાબદારી છે, જેથી ગ્રામ પંચાયતને વિશ્વાસમાં લઈ અને દબાણની કાર્યવાહી કરે. અને બીજું કે ખાસ કરીને રહેણાંકના દબાણો જે છે ગામતળમાં કે બીજે કોઈ જગ્યાએ એને નિયમિત કરવા ગ્રામ ગ્રામ પંચાયતો તરફથી ભલામણ છે. તો આવા કેસમાં જે કોઈ દરખાસ્તો આવશે તે અન્વયે જરૂરી કાર્યવાહી કરવામાં આવશે અને કબજા હક અને આકારણીમાં મકાનો લેવા માટે પણ સરપંચશ્રીઓની રજૂઆતો હતી.